ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવાર છે આજે.
માતાજી, તમારો પ્રસંગ કરી રહ્યા છીએ તો તમને આમંત્રણ આપી રહ્યા છીએ, તો તમે તમારા પ્રસંગમાં જરૂરથી પધારજો.
અન્નપૂર્ણા માના ધામમાં અંબાસણ અમે લક્ષચંડીની કંકોત્રી દેવા આવેલા છીએ.
અમારા સર્વેની મનોકામના પૂર્ણ કરજો. અમારા પરિવારમાં, અમારા ઘરમાં સર્વત્ર મારા સુખ, શાંતિ, સમૃદ્ધિ કરાવડાવજો. અમારી હરેક મનોકામના પૂર્ણ કરજો. હરિ અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે. જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થ ભિક્ષાં દેહી ચ પાર્વતી માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશુ ભુવનત્રયમ. ખડગં ચક્રગદેષુ ચાપપરિધાન શૂલંબુસુંડિશિરામ શંખં સંદરિગરે ત્રિનયનાં સર્વાંગભૂષામૃતામ નીલાસ્મદુદિમાશિપાદદશિખાં શૈવે મહાકાલિકાં યામસોત્વપિતે હરો કમલજો હંતો મધું કૈટભ અક્ષસ્રપરશુ ગદેષુ કલિસાં પરમં ધનુસ્પુંડિકાં દંડં શક્તિમસી ચ ચર્મજલજં ઘંટાસુરાવાજनं શૂલં પાસુદર્શની ચ દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ દેહનાકં મહિમાનઃ સચંદ્રચિત્રપૂર્વે સાધ્યા સંતિ દેવાઃ. નાના સુગંધપુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્ત ગ્રહાણ પરમેશ્વરી. શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી જગદંબિકા અંબિકા કુલાંબિકા અન્નપૂર્ણા દિવ્યై નમઃ. ખમલાઈ દેવ્યై નમઃ. ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બોલો શ્રી અન્નપૂર્ણા કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર.
જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આવડો મોટો યજ્ઞ હોય એટલે માતાનું ત્રિશુલને ફળું છે. દર્શન કરીને દેખાડું તમને, પછી આખું પરિસર દેખાડીશ.
એક પ્રદક્ષિણા કરાવી દઉં તમને બધાને, હું કરી લઉં હારે હારે અને નીચે કરીએ. પણ જ્યારે આપણે માના આંગણે ખંભલાઈ માના ધામમાં લક્ષચંડી મહાયાગ થવા જઈ રહ્યો છે ત્યારે યાત્રાળુઓ તો આવશે જ, પણ આપણા જે યજમાનશ્રીઓ છે, ફરી એકવાર ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ, હવે હું અતિ અતિ શબ્દ વાપરવાનું બંધ કરી દીધું, ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ જે લકીએસ્ટ પર્સન છે એવા બસો પંચાવન યજમાનશ્રીઓ ને સારું ભોજન મળી શકે, સારું ઉતારા વ્યવસ્થા મળી શકે, એના માટે સમગ્ર ટ્રસ્ટી મંડળ પૂરેપૂરું પૂરેપૂરું કાર્યરત છે, પ્રયત્ન કરી રહ્યું છે. બાકી તમે માંડલમાં જાણો છો કેટલી સગવડતા હોતી નથી, પણ છતાંય કોશિશ પૂરેપૂરી કરીએ છીએ જેટલું થઈ શકે. એટલે એટલે આજે અન્નપૂર્ણા માને ખાસ કંકોત્રી દેવા આવ્યા છીએ અને પ્રાર્થના કરવા આવ્યા છીએ કે મા ભગવતી ધ્યાન રાખજે. અન્નમાં અન્ન કોઈ પણ બનાવે, અન્ન એવો ઓડકાર, અન્ન એવો ઓડકાર, કોઈ વ્યક્તિ શું બનાવે છે એ અગત્યનું નથી, એનો ભાવ કેવો છે એ બહુ અગત્યનું છે. મોઢામાં ભરેલું હોય, અપશબ્દો બોલતા હોય, ભયંકર સહન ન થઈ શકે એવા, અને નાવા ધોવાનું ઠેકાણું ના હોય, રોગિષ્ટ શરીર હોય અને અન્ન બનાવે અને પછી આપણે કહીએ કે આપણે, એટલે એવું ન થાય. એને બદલે શુદ્ધ આત્મા હોય, ભાવથી બનાવે, પરિવાર માટે બનાવે. અને બહુ ચર્ચા વારંવાર નહીં કરું, પણ એટલે એવું અન્ન બને. મંદિરના દર્શનનો સમય દેખાડું છું આપને. એટલે બધા ભાવથી જમી શકે, બધાને પ્રેમથી. રસોયા છે એ ચોખ્ખા ચણાકા હાથવાળા હોય, સ્વચ્છતા હોય, એ બહુ અગત્યની વસ્તુ છે. કોણ બનાવે છે અગત્યનું નથી, કેવી રીતે બનાવે છે એ અગત્યનું છે. કયા ભાવથી બનાવે છે, શું ભાવથી બનાવે છે, એનો આત્મા કેટલો શુદ્ધ છે. એટલે થોડીક સંકુચિત માનસમાંથી બહાર આવીને ખૂબ સરસ એટલે માને પ્રાર્થના કરવા આવ્યા છીએ હૃદયથી કે જય માતાજી, કે જે બનાવે એ અદ્ભુત બનાવે. માને દરરોજ થાળ ધરાવાશે એટલે માને ભાવે એવું બનાવે. અને માના માના દરબારમાં તો વૈશ્વિક આપણે બોલે છે અખિલ વિશ્વતણી જનેતા, વિશ્વમ ભરી અખિલ વિશ્વતણી જનેતા. તો એને મન પુરુષ અને સ્ત્રીનો પણ ભેદ નથી હોતો. જ્ઞાતિ તો પછીની વાત છે, એના મન તો પુરુષ અને સ્ત્રીનો ભેદ નથી હોતો. તો એના મનમાં કંઈ પુરુષનો આત્મા જુદો અને સ્ત્રીનો આત્મા જુદો ન હોય. એટલે એવી જગદંબા અન્નપૂર્ણામાં ખંભલાઈ હૃદયથી પ્રાર્થના કે ખૂબ સરસ અન્ન ઘટે નહીં, બધાને પૂરતા પ્રમાણમાં ભોજન પ્રસાદ મળી રહે, બધાની તબિયત અને આરોગ્ય સચવાઈ રહે, પેટમાં બિલકુલ ભાર ન થાય, કે જેને કારણે એ લોકો જે દરરોજના પાંચ ચંડીપાઠ હોમવાના છે એટલે પાંચ હજાર આહુતિ એક યજમાન દરરોજ અર્પણ કરશે. તો એવા સંજોગોમાં એમને ભૂખ તરસ ન લાગે, એને મજા આવે, પેટમાં બપોર પછી ભાર ન થાય અને લોકો ખૂબ સારી રીતે ભક્તિ કરી શકે, આહુતિ અર્પણ કરી શકે યજ્ઞ નારાયણ દેવના માધ્યમથી ખંભલાઈ માને એ ભાવથી અહીંયા કાશી વિશ્વનાથ દાદાનું મંદિર છે. કેમ કે શંકર દાદા પણ ભિક્ષા લેવા મા પાસે પધારેલા, તો કાશી તીર્થ નામ આપેલું છે અને કાશી વિશ્વનાથ મંદિર છે. સાથે સાથે એક વાક્ય કહી દઉં, મારું વોટ્સઅપ ખબર નહીં બંધ થઈ ગયું છે, વધારે પડતો કદાચ ઉપયોગ થઈ ગયો હશે એટલે સંપૂર્ણપણે બંધ થઈ ગયું છે. એટલે હવે કદાચ ચોવીસ કલાક અડતાલીસ કલાક હું તમને એક પણ મેસેજ નહીં કરી શકું. એટલે કોમ્યુનિટીનું આપણે ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ, તો કોમ્યુનિટીમાં હું તમને એક્સેપ્ટ કરીશ, લઈ લઈશ. તમે એમાંથી મહેરબાની કરીને નીકળી ન જતા. તમને અને કોમ્યુનિટીમાં માત્ર એકલો એડમિન જ મેસેજ કરી શકે એવું રાખશું આપણે. અત્યારે શરૂ થઈ છે એટલે થોડાક ધીમે ધીમે બધા મેમ્બર્સ અંદર એડ થતા જશે, તો પ્લીઝ તમે કંઈ મેસેજ મૂકતા નહીં. અત્યારે કેવળ અને કેવળ ખંભલાઈમાંના જ મેસેજ, અને જે વોટ્સઅપ ગ્રુપમાં જે બધું આવતું હતું અલગ અલગ, એને બદલે એ કોમ્યુનિટીમાં પાંચ હજાર મેમ્બર સુધી લઈ શકાય. તો અત્યારે અત્યારે એટલા કોન્ટેક્ટ આમાં થઈ ગયા છે, તો આપણે એ બધાને અંદર લઈ શકીએ અને એક જ મેસેજથી બધાને મળી જાય એવી રીતે. પણ તમે પર્સનલ મેસેજ અંદર બિલકુલ ન મૂકતા. આજ સવારથી એટલે કોમ્યુનિટી બનાવવા જઈ રહ્યા છીએ, થોડોક ટાઈમ લાગશે. વોટ્સઅપમાં હમણાં મેસેજ નહીં આવે કેમ કે બિલકુલ બંધ જ છે, એટલે મહેરબાની કરીને બેર કરજો, તકલીફ બદલ ક્ષમા. યુટ્યુબના માધ્યમથી તમે આ વિડીયો જોઈ શકશો અને શેર કરજો જેમ મને એમ જાજો. આજના લાઈવ દર્શન છે અન્નપૂર્ણા માના. આજે અમે કંકોત્રી માની લક્ષચંડીની મૂકી અને માને પ્રાર્થના કરવા આવ્યા છીએ. અને ભોજન વ્યવસ્થા સંભાળતા ભાઈઓની આ જવાબદારી છે કે અન્નપૂર્ણા માને ખરેખર રીઝવવા જોઈએ, એને પ્રાર્થના કરવી જોઈએ અને એને કહેવું જોઈએ કે મા તું મારી લાજ રાખજે, કેમ કે એક મિનિટમાં લાજ વહી જાય અને બીક બિલકુલ સમય નથી લાગતો. તો હું તમને એ જ લાજ રાખનારી છે આપણી, એટલે એના દર્શન ફરી એકવાર આપને કરાવી દઉં. આ વિડીયો બને તો જાજો શેર કરજો, કેમ કે વોટ્સઅપ બંધ છે, તો તમે જ એને શેર કરી શકશો માધ્યમથી. અને ખાસ કે ભાઈ અત્યારે હમણાં બંધ છે એટલે જેને કોમ્યુનિટીમાં લેવામાં આવે તો એ લોકો કોમ્યુનિટીમાં રહે અને જોડાયેલા રહે, પણ પોતે બિલકુલ મેસેજ ના મૂકે. પછી બધા ગ્રુપ જેવું થઈ કંટાળો આવવા માંડે અને પછી બધાને સોશિયલ મીડિયામાં ગમતું હોતું નથી, એટલે એવું નથી કરવું આપણે. ફરી એકવાર દર્શન કરી લઈએ આપણે બધાય.
જય અંબા, જય ખંભલાઈમાં, જય ખંભલાઈ, જય અન્નપૂર્ણામાં.